દુનિયા તો ખાલી બદનામી ના નામની, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું કામ?
અરે ભરતજી આવે કોઈક સમાચાર લાયા હોય તો.
મને એવું લાગે.
કેમ કે મારે તો મારો ઘોઘરાનો જીવ છે હવે તો.
એ સાચું તો બોલ્યો, પહેલી વખત મેં પૂછ્યું ને એ કે હવે હું લાવ્યો તો જક્ષીજી તગાર, હા, ચોરીને લાવ્યો હતો.
હા. એ હું લાયો તો તગારો ચોરીને લાયો તો. મારું નામ તો નતું લીધું ને?
ના, હા, તગારો ચોરીને લાવ્યો હતો.
ખાલી એમણે એમ કીધું કે ચોરીને લાયો તો. હવે નામ લીધું હોત તો પાકો પુરાવો મળે, પણ હવે તમે બધા કોઈ એમ કરું હું તો.
અને પછી તત્કાલિક ફરી છે કે હું તો નતો લાવ્યો ચોરી.
હવે તમે કહો શું કર.
ના હોય તો હેડજો, બે વળગાડતા કોણ હોરાને ખબર પડે નહીં.
હવે દારૂડિયાને મારશો ને મારું લોચો નહીં પડે કે?
ના ના, માની શકો એક લકડી મારો ને તો દારૂ બારૂ બધું ઉતરી જાય હમણાં.
એ વાત સાચી, એને થોડો ઠપકો આલો તો કદાચ સાચું બોલે તો.
બોલે હેડજો,
હવે લઈ જાય એવું તો ન મને તો ઉપાડીને લઈ જાય તાર.
લેડો પેલો લઈ જાય મને.
ગમે તે કરીને હાથું તો બોલાવવું જ પડશે.
અમારા તગારાની સવાલ છે. તમારે મૂડીનું હું યાર,
અલ્યા તમારી મૂડી જઈ ભોડામાં. તમે તો મને જીવ ખાઈ જાઓ. તમારા 1000 2000 રૂપિયાનું હોય એમાં મને આ નવા કોકને ઉપાડીને જો બોધન જો કોક થાહે ને તો તમારે તો મારે લાખ રૂપિયા પડશે.
એ તો તમારે ખબર રાખવી પડે કે.
મને મારવો નહીં, હાથથી ફોલાઈન કરજો ને કે મારે તો તમારે લેવાથી દેવા થઈ જાય ભાવ.
એ વાત સાચી છે.
એવું ના, હું તો કીધું વળગાડું એક દાબીને
ઓવા ઓના તગારામાં ના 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 મરાય ના કોકના, આપણને ડાયરેક્ટ મરાતો હોય યાર. હવે આપણને પાકી સાબુતી તો હોય જુઓ કે એને ફોલાઈન કે હોય તો આપણે લઈ જાય બધા ઉપાડીને પેલી મકાર.
હા, એ કરો. આ દારૂડિયાને મારીને કરશો શું આપણે?
ઉપાડવા છે કે ભાઈ હેડશે કે નહીં હેડી કે?
ના હેડ, આ તો હું હેડ.
ના ના હેડવા દો, કદાચ હેડશે. આ જુઓ કે હા.
આ પીન કમ્પ્લીટ થઈ ગયો, ઓને ઉપાડીને જ લઈ લેજો તમે.
ના ના ઉપાડીને
એ તો અરે તો લઈને લે મને તમારી.
હા, પગ મેલજો તમે,
અલ્યા ભાઈ, હું જીવું લે મારી નાખજો.
હાચી હાચી લઈ લો.
લઈ લેજો.
હું ભલા આદમી, તમે તગારો તગારો કરો હોય એવું હોય ને તો હું પૈસા જ લે, પણ તમે હવે આખો દાડી કે કેમ જ કરો તમે.
કેમ પણ મને હું કારણથી ઉપાડો?
હા, નીકી હે તગારો આલ દો તે.
તમારે
પણ હું તમે પોલીસ વાળા હો લે?
ના,
એ હાચી હાચી લેજો કે ભાઈ એને ભોલાને આપણે પૂછવાનું હોય.
પણ હું
કોઈ પોલીસ વાળા ના, તમે હેડો ને.
પણ ચમ પકડ્યો તા મને?
તો પકડવાય પડે.
તને એક
આ તો હમણાં થોડી વાર રહીને ખબર પડશે કે કેમ પકડ્યા હતા એ. હજી તો વાર છે. અને મને તો એટલી બધી રીચ ચડી હે ને તો હું તગારા વાળાને આજ તો કૂટવાનો ઊભો, કારણ કે આજ તો હું મારા ઘેરથી મને ને હવાડવાનો હું.
હા, એ વાત સાચી છે.
તમને ખબર ના, મને મારવા વાળા તો હું ભા મેલો તમારા ઉપર.
અરે તારાથી જે મૂકવું એ મૂકજે, પણ જો તગારો ની ચોરી થયો હોય ને મારાથી તો તો જોડે તમે લઈ ગયા હોય તો હું નક્કી કેવરાય.
પણ હું લે તા
આટલા બધો એ નથા વળગાડું, નથા વળગાડું.
પાછા આવી, પાછા આવી વળગાડું.
ના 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 મારવા નહીં, ઈવન રોણીથી પૂછું. હવે તમે અમારા ઘરમાં ફરચ્યા હતા કે નતા ફરચ્યા? સાચું બોલો તો સારું. ચાર પાંચ પોટલીઓ હજુ પાવો તમને.
શું કરવા?
થોડો દારૂ લાવીને રાતી પાવો. પણ હું શું કહું, મારા ઘરમાં કોઈ ફરચ્યા હતા કે નતા? પેલો તગારો પાછળ પડે લઈ ગયા હતા?
જે તગારો.
પેલો મારા ઘરના પાછળ મૂક્યો તો પેલા રહોડા કરીને મુકાય તો તગારો લઈ ગયા તા કે તમે લઈ ગયા તા? પણ યાર મારેથી તમે એવું કઈ એવું કર્યું?
એ તો હું પી ગયો દારૂ.
પી ગયા વાત સાચી છે, પણ તમે મારા ઘેરથી કઈ એવું કર્યું? કારણ કે
એ તો બતાવ્યો તો એક ભાઈએ મને બતાવ્યો તો, એટલે મારા મને થોડો તમારો હશે.
એ તગારો મારો હોત તો સારું, તો લઈ ગયા તો હું કોઈ ન કરત, પણ આ તગારો વેચવા વાળા બચારા મૂચીને ગયા હતા.
ના ના, એમાં એક પોઈન્ટ આવ્યો. ઓને હાલ ના કીધું કે કોકને વતાડ્યો એ.
એવું કે હોભળ્યું તમે?
તાણા.
હા, એવું હોભળ્યું, સાચી વાત હે.
અમે એવું જ વાપર્યું.
તને વળી કોને બતાવ્યું તમને?
બતાવ્યો તો અમે.
કોને બતાવ્યો? પણ એનું નામ તો આલો, વધારે એક પોટલી આલો એમનો હોચ.
પેલા જોરુભાઈએ કીધું તું કે તગારો પડ્યો તે તાર જોતો લઈ જા.
એટલે હું કીધું જોરુભાઈ તમને બતાવ્યા તો એમ કે ઈવન ઘેરથી ચોરી કરીને લઈ જાય એમ.
તગારો બતાવ્યો.
તો મારો તો જોરિયાએ મારા માટે એવું લાગે કે મને તેના પૈસા લેવા આવે ને કહેતો હતો કે હું તમને હલવાવરાવું, પણ એને ખોટું તો ના કર્યું, કારણ કે ઓના કાન ચોરી કરે રાઈ.
ઓ બરોબર.
હા, એ ખોટું જ છે, કારણ કે આ તો કાલ ગામમાં બધો છોકરો શીખે કે ના શીખે.
સાચી વાત હે.
એમ કરો આપણે વનાઈ લઈ લ્યો, કારણ કે મારો વર્ષો જોરિયો મોનાય એવો નહીં ભાવ.
પણ એ તો હું હાલ દીધો ભંગારમાં.
હેડ હાલ દીધો એનો કોઈ વધો નહીં, હાલી દીધો એનો કોઈ વધો નહીં, જોરું પૈસા હાલ છે
એ તો હોકા હાલ્યો.
હા, મને મારતું જ.
તગારો ના તો. હમણાં જોરું પૈસા હું હાલવાનો વાયદો કરી દે, મારા કન જે 2000 માગતા છીએ, અને તગારાના પૈસા જોરું હાલ દે, કારણ કે ચોરી જોરું ઓના કન કરો રહી અને તગારાના પૈસા તો હું જઈ હાલું.
હોવે. બરોબર. હા, જોરે કરાવરાઈ. હા.
વાત સાચી.
હમણાં તો ભાઈ દઉં, મારા કન ખોળવાના આવતા પાવો.
હા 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 હા, પણ તો તમારે લાવવા પડશે પૈસા, એમને એમ તમે જોઈ ના જાય કો.
હા તો ઈવન હું કહી દે અવન હાઈ રહેજો, હાથી બા વધારે પી ગયેલા ને જો પડશે તો વળી ભાઈ પડશી પરા તો વળી ઉપાડીને લઈ જવા પડશે.
હોવે, વન હાચવીને લઈ જવા પડશે.
બેવડે ના જોરું કન જાય.
હેડો હેડો.
એ જોરું ગોમમાં તો નહીં મળે પાવ, ખેતરમાં એના ઘેર નહીં હોય, એને તો આ દોન જ છે ને બધાને આવી હતી ફસાવાની, એ ચોક રસ્તામાં જ મળશે.
તાણે તાણે તો હશે. હા હા, હેડો તો
ઓવે હેડો, ના કે એવું હોય તો ફોન કરીને બોલાવીએ.
બોલાવો, તમારે બોલાવો, ફોન કરી.
એમ કરો, હું તો ફોન કરો એને ખબર પડી જાય, પછાજી તમે ફોન કરો, પછાજી કરજો.
એવું.
આપણા ઘેર બોલાવો, આપણે બધા બેઠા હતા ને રે ઈ કણ બોલાવી લઈ જાય.
હોવે.
હેડો, હું ફોન કરું રસ્તા મેળો આગળ.
હેડો તાર વગા હારે છે ને દોત ના પડી જાય ને બોલી નીચી પહાડે તો.
હવે તો હેડવાના હોશ નહીં, કેટલી પીધી છે કે. જુઓ કે.
ત્રણ ત્રણ ત્રણ.
એ ભાઈ, એ લંબુભાઈ, તમે ગમે તે કરો ને, હાલ ને હાલ મારે તકારો લાવો કે તકારા વગર નહીં ચાલે મારે.
ત્રણ 50 ત્રણ.
અલ્યા હમણાં તગારું લેવાય નહીં ઉભો રે હોય કણ, હજી તને ખબર નહીં હોય તગારું લેવાય નહીં ઉભો રે રોડ એમ
150 રૂપિયા હતા ને મને ટાઈમ પીધી હતી.
વાપર્યું કે?
થી કણ તને પૈસા એલવરાવું ને એક તગારું નહીં એલવરાવું.
પણ તમારે ઘેર દીજો, અમારે ઘેર દીધો જો.
એ ટાઈમ જ કરે કે મેલ્યો હમણાં બંધ થા.
ઓય આ પારકા ગોમનું આવીને અમારા ગોમમાં આવીને ચો દાદાગીરી કરવાની આવે તારે?
હમણાં તગારો લીધા વગર ઘેર નહીં જઈને કઈ સુજની હેડવાન કર ને ભાઈ.
આ તો એમ કે મેં હારા કર્યા અમારી ઇજ્જત માટે, નકર ગોમમાં જેવું કરે તગારું એ ના હાલો.
હેડો, નકા હમણાં હાવખા રહો, કોઈ ભાળીએ નહીં. હાલ બોલો મત, ઈવન વધારે કંટાળ્યા તડકાના.
150 રૂપિયા માલ લીધો એટલે મેં 150 રૂપિયા.
પકડ 150 રૂપિયા માલ્યા તું હેડ કર.
ના હોય લગ 150 તમને નતું કીધું ભરતજી?
પણ માર તો શું કરવો તો?
તો તારે લઈ જાવ પછી 150.
માર તો નથી જોતા કોઈ નોય.
એક 20 રૂપિયા વાળતો તો.
એટલે ચો ઈ લઈને જોહો, પેલો લઈ લો પેલો.
પણ આ
આ તો અમને ભમાવા દારૂડિયો
અને ઓવર હરખા આઈ રહેજો ને કે આ તો તમારા દોત ની પાડી નોખી પા.
તો પણ જુઓ
એવું જ કરે. પણ તારી રૂપિયામાં હાલતા તો 20 રૂપિયા તારી રૂપિયા બધા લેતું નતું આવી.
અને બા આ ડખોમાં ડખોમાં તમને પાઘડી હોય ભૂલીને ગયો તો પાવ બોધવાય ને રહ્યો.
હા ઓય હેડો કોઈ હમણાં
તારે તારે
હું કરું યાર, આ તો પછી જીવ ખાતા હતા તગારા માટે.
જો
એવું
અલ્યા હું તેવો તો ભોય બિહાર આપણે તો બેસો પર.
ઓ ભય હોય રે બરાબર
ના ના, ઈવન ભોય ના બિહાર એક પડ્યા રાખો ના કે મારે નાઈ જા ને હમણાં તો વળી લોચો પડી જાય.
પડે રવા દે ને તમે. એ વાત સાચી, એટલે કીધું મોતામાં જ નાખવા દે.
કારણ કે આ પથ્થર ને તો ઓગળે ને હાથવીને કાઢવી પડીએ.
હા હા
બેહો તમે, બેહો બેહો.
ના હોય તો મને ખોળામાં બે અરજી પૂરી હોય તો
ના ના, અરે આ તો હમણાં પી પી ઓમેટો કરે તો મારા લુગડો બગાડે.
બેહો પૈસાજી,
બેકલે બેક
બંધાનો મેલ્યો હમણાં.
હવે તમે ફોન કરો પેલા ને જોરિયાને, નકર જો હું તો એના ઘેર ગયો ને તો આજ તો પટાઈ જ નાખો એટલી રીત ચડી છે.
એવું
ફોન કરજો પૈસાજી.
ઓવા હોય બોલાવો.
ના, હું ફોન કર્યો તો આવી જ છે રે.
અને એને તો કેટલું મોટું યાર ખોટું જ કહેવાય કે મારે પૈસાનો વ્યવહાર તો પૈસાથી કરો, મારા ઘેર ચોરી કરાય ને આવું બધું થોડું કરાય.
ફોન કર્યો
ના કરો રે, વાત સાચી,
કારણ મને ચોરી કરાય મને શરમ આપી જોઈએ ને તો. આ તો ગામનો છોકરો શીખ્યું એવું કર્યું.
એ ડોસે
વાત સાચી.
આ તો સારું કર્યું તગારાની ચોરી કરી.
હા
આ બીજી કોઈક મોટી ચોરી કરાવરાવ આવું તો ચોઈ લાઈન ભરો આપણે તો.
એવું હે.
તાણે તમે ફોન કરો ફોન.
મને પકડતો તો
હવે એના પડે રહો.
ના, એને ફોન કર્યો આવી જ છે, આવતા હજી.
અલ્યા યાર ચો કર્યો, વડી કરો વડી.
એ ડોહા
વળી કરો કે
લ્યો ભાઈ ફેરથી કરું.
લા લા મને લગે લા
તમે તો ભાઈ સુખ શાંતિ પડ્યા રહો કે.
ઓને મિલજો તમે બે.
પડ્યા કે
લા લગે.
હેલો, હા જોરબા,
હું વાત કરું લા એમથી.
એટલે મને મોઢું બચો બરો.
ડૂચો કાલજો ને, ડૂચો કાલજો, ડૂચો કાલજો તમે,
હા કીધું જક્ષીજી નહીં આવો તે કોમ છે.
એટલે
ના ના આવો તો ખરા તમે. સારું આવો તો જલ્દી આવજો. એ હા
ડૂચો કાઢો તમે, ડૂચો એને.
આવી જ છે.
હા તો આનું પેલું
અલ્યા તું ડુચાની માં વચ્ચે જવાય છે કે
અમાર ગોમનો માણસ છે ને, તમે બહારના છો, ડૂચો ગાલીને મારી નંખાવરાવો
આ મારી નંખાઈ તાર તગારો કરતી માર કેટલાય પડીએ.
તાણે.
શું થયું પૈસાજી?
આ તો કે વાન તો હું બોલાવી એને તમે.
લો ચાન્સ.
હા, જો ભલા હેડે
જો વાં તો સંબંધ આગળનો શું ઓળખી જોઈ
હા
ના ના, મને તો એવું લાગે છે કે વાની
તરત.
લ્યો.
લિંગ જ સારી.
શું જગસી કો
અરે હું જગચી જગચી યાર, તમે આવું બધું કરો રાય, તમને શરમ આપી જો યાર.
શું થયું? પણ થયું શું એમ કહેજો મને.
ભાઈ તગાર લાવો તે મારો
અને વાન એ ભાઈ કાકા,
એ
એ શું કામ નહીં તું?
એ ભાઈ જો તારે મને કોઈ કહેવાની જરૂર નહીં, કારણ કે તું તો બાર ગામનો ખોટી થાપો ખોઈ તું આની. મને તો હું હજી પકડીને બે વળગાડું ને એટલી રીત અડે.
ના ના, તું ક્યાં ગામનો છે એમ કહેજે મને તું.
વળગાડો યાર માર તગારો.
એ ભાઈ એને તારે કોઈ કહેવાનું નહીં, તું એક તો ગુનો કરાયો ગામમાં
હા, સાતીમ જેમ પકડો ભાઈ.
જે હોય ભાઈ બે
શું છે જગસી?
બેહજો બેહજો.
સાચીમાં પકડા.
પારકો ગામનો હોય ને બરહી નહીં કરવાની.
એ ભાઈ એનાથી કોઈ માથાકૂટ ના કર, જે કરે મારાથી કર.
હા બોલો, હા બોલો જગસી.
તારા 2000 નો વ્યવહાર કરવાનો હતો કે 2000 હું આલ દેવાનો, એ તારે ચો મારા ઘેર ચોરી કરવાની આવી?
હા, 2000 નો યાર હતો, પણ હું તે દાડો તમને કીધું હતું કે તમને હળવા આવ્યો હું
અલ્યા પણ હલવાની વાત ના, તું કોક આ તગારો તોરા તને શરમ આપી જુઓ, તગારા હું ચોરી કરાય.
શને શેરા મારતા હાટું વાળું હતું કે 2000 ના તમારે હજારમાં કોઈ કાલે કે
હા તો તગારાના પૈસા તારે ભરવા પડી બા.
મારા 2000 રૂપિયા આલી લેજો, હું તગારાના પૈસા ભરી દે હડો.
હા તો 2000 તો કાલ હવારમાં આવીને લઈ જજે.
એવું? હા ભા, હું 2000 રૂપિયા કાલ લે પાછા નહીં આલો તો.
હા 2000 તો કાલ 2000 મારા મોલ દે, પણ તમે મને તગારાના પૈસા જે તો હાલ દે.
લે ભાઈ લે પકડ હાલ. અને આ ચેડે ગમો કોઈના ઉપર હાથ ને પકડવાનો.
આ તો અડધા જ છે.
એ હું કાલ તું આવીને જેલ લઈ જાજે મારી, હું હાલ દે તને કાલ.
તારે કેટલો થતો તો ભાઈ? તારે તગારાનો 1000 રૂપિયાનો હતું કે?
1000 રૂપિયાનું હતું.
હા તો 500 મળ્યા કે?
હા
તો તારે 500 જ જોવું કે આ વખતે ઘેરથી ના આવવું હોય પછી
500 બાકી રે.
500 પૈસા અમે ખોટ તો કોણ આવે?
ખોટ ખાઈ નાઈ જા.
તું જા ને કા વળી મારથી તું નેકળા કરે હવે.
હેડ ભાઈ હેડ.
હવે તો પાછા ઘેરે ના આવતો પાહો.
લે જગશે, આ એક દાડો સવાલ કર્યો કર્યો, ફેર આવો કોઈને કરજો મત ને કે હેલી ફેર વધારે વેટાડે પાછા.
આ જિંદગીમાં કદી નહીં આવું તારા ઘેર. આ ગામમાં કદી ના આવરાય. હેડો.
હવે તું એ વાત છોડ ને, હું શું કહું, હું તને 2000 રૂપિયા કાલ આલી દઉં, પણ તું તગારા વાળાને 500 રૂપિયા આલી દેજે, નકર જો હરમનું ખાધેલું ફૂટશે પાવ.
હા હા કો. હા ના, એ તો હું પૈસા નથી આલી દે, પણ આ તમે વેટાડે વેટાડે હવે રાખજો, ફેર વેટાડે એવા.
એક જ તું આખા ગામમાં આવું જ કર્યું, જો ગામનો ચમચો હોય તું.
ભાઈ આપણા ધંધો દાર્યો છે એટલે એક નંબરનો ચમચો હલાય હલાય જ કરું છું હું.
હા તો હું તારાથી મોટો પાવો છું.
હા તો હમણાં ભટકાઈ ગયો હેલી ફેર.
તો થોડું શાક મને આલજો, વધારે હલાવતા હોય તો.
ઓહો, તમે વળી કઈ ના પંચાયત કરતા શીખ્યા છો?
અને હું કહું અભય, એ
અમે તો જબ્બર કરીએ, હમણાં કઈ ના આવ્યો.
હા હા કો.
ભાઈ હોબળો, હવે ગામમાં કરે આવું ના કરતા. દારૂડિયાને તમે દારૂ પાય પાય અને આવી ચોરીઓ કરાવ.
હા
આજ કાલે તગારો નહીં કરી, કાલ તમારા જ ઘેર આવીને કોઈક બીજું કરી જાય.
ના એ વાત ખરી છે, પણ તમે મને તે દાડો 2000 રૂપિયા આલવા ના પાડી દે એટલે મારે ભાઈને આખો કરવો પડ્યો.
એટલે
આમ તો હું એવો ગોડો નહીં કે ભાઈને દારૂ પાવા પૈસા હું આલું,
અરે યાર, તમને બે દાડે તો મેં કીધું તું કે 2000 રૂપિયા હું તમારા આલી દઉં. આ પણ દોઢાની વાત જ કે તમે ઊંધી વાત કરો તો પણ મને રીત ચડક ના ચડે યાર.
પણ તમે દોઢું બોલ્યા હતા તે દાડો. શું કીધું તું? એટલે હું તો માગતો હતો એટલે તમારી જોડે માગ્યા. વાત વ્યવહાર છે કે પૈસાની ખોટી છે?
તો મી હવે પૈસાજી અમે કેવું ખબર હે?
પણ તમારે એવું ના કરાય યાર.
ના કરાય, હું મોનું છું મારી ભૂલ એ સહી રહી, પણ તે દાડો હું અમને પૈસા લેવા ગયો એટલે અરે શું કીધું કે તમારે થાય કલ લઈ ગયો, એટલે હું અકલ ના ગયો હાર્યું જે થતું હતું.
હા
અલે આ પણ થાય એ કરું, મારાથી બાદ ભરવા આપું તું આ દારૂડિયાનું કા ચોરી કરવા મોકલાયો?
એટલે હું તો ઓગળી જ કરીને ખસી જાઉં. મારે તમને ખબર તો છે મારા નિયમની ચો હશે કે આપણે હંમેશા સાથે ના જઈએ, ઓગળી કરવાની.
એટલે તારા મમ્મી સાથે જાતે બોઠો ભાગે ને કેડી પૂંઠો ભાજી દો. એટલે
અરે એ તો વાત છોડી મેકો આપણે.
મને એવું લાગે આ બિયાતા હશે ને.
એવું જ છે.
કોઈ વધો ના ને, કોઈ વધો ના, તગારા વાળાને તગારાને પૈસા મળી ગયા,
અરે જે ગણો એ ગણો.
હા બરોબર.
આપણા દારૂ મળ્યા અને આપણે ચોરી થાય ને એટલે પકડવાનો ન પાવ.
તે હવે તો ગામમાં કોઈ બી ચોરી કરશે તો નોમ હોવાનું જ આવશે ને પેલું.
કેમ કે ઓગળે પેલા આગી ઈ કણ કરે.
કેમ કે ઓગળ્યો એ કરે કે નોમ પેલું હોવાનું જ આવશે.
એ ભરતજી, શું તમને ચોર લાગુ છું?
આ ચોર જ લાગો કે આ બીજોના છોકરા દારૂ પાઈ પાઈને તમે તગારો ચોરી કરો, તમે શરમ આવે? શરમ આવે?
પણ અમને પેલા પૂછો 2000 રૂપિયા હાલા શું બોલ્યા ત્યારે પૂછો એક દાડો એમને કહો, પેલો
હા પણ
અલ્યા
વ્યવહાર એમનાથી સ્ટાર્ટ થાય છે.
એક બે દાડામાં આઘા પાછું તો થાય, પૈસાનું કમી થઈ રહ્યું.
થાય નહીં સવાલ નહીં. બે દાડાના આખા પાસે ભાઈ દોઢું બોલ્યો તો જગસી શું કીધું હતા કે તમારાથી થાય કર લઈ ગયો, એટલે મારાથી હારું થયું એટલે હું કર્યું.
એમ કર, તાર 2000 તું તાર મોબાઈલ લઈ જાજે બાપુ.
ના મોબાઈલ નો સવાલ નહીં, તમે દોઢું બોલ્યા એનો સવાલ છે. 2000 રૂપિયા આજના કાલ આલો મને કોઈ ફરક પડત નહીં, પણ દોઢું બોલ્યા એટલે મારા ભાઈને આખો કરવો પડે, એ મારી ભૂલ છે. આ ચેડે હું એવું નહીં કરું, પણ તમે વિચારજો કે કોઈને આ રીતનું દોઢું બોલાય નહીં.
હા હું તો દોઢાની વાત ને, હું તો વ્યવહાર પૈસા હાલવા માંગતો હતો તમને, પણ તમે દાડે એમ કહેતા હતા કે મારાથી જે થાય હું કરી નાખું, પણ હું યાર હું કા પાછી પોની કરું કોઈ?
વાત કરી છે, મારાથી થાય એમ હું તમારાથી કરી લીધું.
હું આ
અલ્યા ભાઈ તું આપણે
ભાઈ તું જા હવે, તારું કામ પટી ગયો.
તારું કોમ પડી ગયું તું દાજી.
મેં કઈ
લડો, હું સોડાવું તમને, લડો.
ના ના ના,
જાજે ભાઈ.
નથી તારે થોડા તારા હોક
ભાઈ
તારે કોઈ છોડાય નહીં.
પીવાનું.
ભાઈ રાધે ભાઈ મારો દોસ્તાર છે મારા ભાઈ ઓબળે તું કહેતા
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હા, તો લિંક છે આખી પાઈ. આ તો ખબર હે, ગામમાં હવે ચોરી થાય ને આને પકડવાનો ભાવ.
ઉવ્વ મારો
એ વાત છોડો, કાલ હું પૈસા ભાઈને હું આલી દેયો, નતર મને પૈસા આલી દેજો.
2000 રૂપિયા હાલ દો. હવે આવું કદી ગામમાં ના કરાવતા પા.
હા, આવું ના કરતા પા, નકર માની છોકરા તો હું લાકડી લઈને હોત હોય પા હો.
હા, એ ભૂલ થઈ જાય, નહીં કરું.
ઉવ્વ, વધારે ના બોલતા પા હવે.
ઓહો, એવું પંચાયત કઈ ના કરો છો તમે?
ઉવ્વ, બધા કઈ ના કરીએ છીએ, નકર માર ખાતા મરી જાવ પા.
એવું થોડો લાકડી લઈને આવજો તાર, હું જોઉં હો, આવજો. એ હારું, હળો આવજો.
એ આવજો તાણે હવે ને વળી પાછા હમણાં આવજો ને કે લેવા તો ભાજી નો કોઈ પા. આ જુઓ કે મારા હાથમાં આવ્યો ને મારા જબ્બર કૂટવા હતા પા.
બેહો હવે બેચાજી, બેહો.
મારા દારૂડિયો હાથમાં આવી ગયો કે એટલે એનું બોનું મળી ગયું.
ઓવે,
ના કે હું તો એવા કૂટો જ ને કે જિંદગી ભર સુધી મારા ઘરમાં 2000 તો હું રૂપિયા લેવાય ના આવત.
આ ગામમાં બીજાની ચોરી કરાવતા હશે હો.
અરે આપણે પકડશો ઈવન વડીથી.
એમાં તમારી ભૂલ તો હતી પા હો એમાં.
યાર ભૂલ મારી હતી પણ એ થોડું દોઢું બોલ્યા એટલે, ન કે મારે 2000 રૂપિયા હું હવે ઈવન કંથી કોઈ 2000માં મારે થોડું યાર બંગલો બંધાઈ જાય તાણે.
એવું.
આ 2000 માટે આવું બધું કર્યું ને, પણ હું તો એમ જ કહું ગામમાં હવે ચોરી થાય ને તો પેલા જક્કીને જ પકડવાનો.
ના ભાઈ,
એ જોરુડાને તો હું તો પકડા, હું તો લ્યા ઘોઘરા ટૂંકો આવે બા.
વાત સાચી હે. વાત સાચી હે.
આવજો તમે.
હાડો એ બધું, હેડો એ બધું પટી ગયું હવે. લેડો અમે જાય હવે.
સારું જો તાન.
હા હા, લેડો હા.
એ આવજો હો કે.
આ મારો બનાસકોઠો આ.